Hello family, good morning, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં ને? I hope કે તમે બધા મજામાં જ હશો. જો આજ તો અત્યારે છે ને સવાર થઈ ગયું છે ને દેવાંશને ટ્યુશન આપણે મૂકી આવ્યા છે વિના. અત્યારે વેન્સી દીદી અને કૃપાની બી આવવાના છે, વેક્સ ને ફેશિયલ ને એવું બધું કરાવવાના. બપોર પછી ચાર જણા રેડી કરવાના છે. તો રીના માસીની બધાય છે તો તે બધાને રેડી કરવાના છે. તો મેં સેવા મારે પોસાઈ ગઈ છે, તો મેં સાડી અત્યારે પહેરી છે. તમે વિચારતા હશો સવાર સવારમાં સાડી કેમ પહેરેલી, તો એટલે મેં સાડી પહેરેલી છે. તો ચાલો ફટાફટ આપણે બધા આવે ત્યાં બધું કામ કરી નાખ્યું ને પછી આપણે એનું કામ કરી નાખ્યું. ચાલો, ભાવનાબેન જો રેડી થઈ ગયા. ભાવનાબેન, તમારા વાળ તો નથી કાં આવડા મોટા થઈ ગયા? હે?
તાર વિડીયો ઉતારવાનો તો હરખો ઉતાર, વાળ નથી એમ બહાર પાડવા.
લે, ગ્રોથ વધી ગયો એમ કહું છું. અવડા વાળા હતા એમાંથી મોટો સોટલો ન થઈ ગયો.
તેલ એવું વાપર્યું ને બારે માંથી એટલે રાતો રાત.
એવું છે. ભાવનાબેન આજ લબક જબક લબક જબક મીડાસ થવા. આજ તો હામું નહીં જોવો ને? હે?
બેનપણીને હું જોવે.
ન જોવાય તો કાંઈ વાંધો નહીં. પિંકુ મારે મેકઅપ શેકઅપ કરે છે. ચાલો, મિશ્રીબેનને પણ રેડી કરી નાખ. હાલો મિશ્રીબેન. હવે ઠેકડા નાખતો લેતો. હે, આ વેક્સ કરે છે પણ આમ જોજો ને, મોઢું તો સત્રી વકલનું થાય. પ્રિન્સી તો વેન્સી પકડી રાખતો હાથ. એ હારું છે, થોડોક અવાજ ઓછો નીકળે છે ની. ઠેકડા મારે છે ક્યારની.
આપણે ભરી નાખો, શાંતિ રાખો ને.
તો આપણા કલ્સ અત્યારે શરૂ છે. તો વેન્સી દીદી જો આઈબ્રો મેડાસ કરવા. અમાર મામી જો, અમાર મામીની હેરસ્ટાઈલ હજી બાકી છે. બે ચોટલી લઈ દીધી છે મેં મસ્ત મજાની. કાંઈ નહીં, હમણાં રેડી થઈ જાય ને બસ બતાવું કેવા રેડી કરવી છવી. તમારે પછી ઓર્ડર આપવો હોય તો આપી શકાય ને. અને જે કોઈ નવા છે ને મારી ચેનલમાં ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો ને કોમેન્ટ. તો અત્યારે અમારે રેડી કરવાના છે ને તો રેડી થઈ ગયા. આજ વિડીયો શૂટ કોણ કરે છે તમને ખબર છે? વેન્સી દીદી કરે છે. આ છે ને એ વિડીયોમાં ઓછા આવે છે, બહુ ગોલા થઈ ગયા છે. કાલે એનો વારો જ છે, કાલે રેડી થવા આવવાના છે ને, કાલે એનો વારો છે આપણે. કાલે એને વિડીયો લેશું. આજે ફેશિયલ ને એવું કરાવે હતા, બ્રાઇડલ કહેવાય ને, એટલે એમાં થોડાક એને હાસવા પડે છે. તો માસ્યુને ને મામ્યુને ને બધાને તૈયાર કરવાના છે. તો ફટાફટ આપણે પેલા તૈયાર કરી નાખી, પછી બતાવી કે કેવા રેડી કર્યા છે. કરવાનું ન ભૂલતા. તો રિદ્ધિ લે, હા, તે મેકઅપ કરી નાખ્યો.
મજા આવી ગઈ.
એને બે ચોટલી મેં લઈ દીધી છે. સારી લાગે છે.
આવી લઈને જ જવાનું છે મારે.
એવું છે, એકચ્યુઅલીમાં એવું જ છે એને. કાંઈ નહીં, હાલો અત્યારે અત્યારે તૈયાર કરી નાખી પેલા.
તો ચાલો અત્યારે છે ને આપણે અત્યારે મસ્ત મજાના રેડી કરવાના હતા, તો રેડી થઈ ગયા છે માસી અમારા, રીના માસી. કેવું લાગ્યું રીના માસી?
એકદમ ફાઇન.
ફાઇન લાગ્યું ને? એને જો અત્યારે ચોટલો લઈ જશે. મામી કેમ લાગ્યું?
બહુ મસ્ત.
બહુ મસ્ત લાગ્યું. બતાવો તમારે. જો સરસ,
મમ્મી ફોન છે અલ્પેશ નો.
તો જો મસ્ત. હવે ચોટલો બોટલા લેવા ગયા છે. આજ તો 4 ચોટલા લેવાના છે 4 જણાને. તો ચાલો અત્યારે લેવા ગયા છે. સુરભી, સુરભી શું છે? જો અત્યારે છે ને મસ્ત મજાના થઈ ગયા છે રેડી સુરભી. અને આપણે કેવી નામ રીધિ.
ત્યાં ઊભા રહેજો કે વયા નહીં જતા.
જો અરે અરે ઘરવાળાને ખસકાવે છે.
હા, હું આવું એટલે પેલા
હાલ હાલો, અમારે છે ને ભવદીપભાઈ ને હેરસ્ટાઈલ લઈ દીધી છે. આમ જો, વાહ ભાઈ વાહ.
પ્રોટીન કરાવ્યું, પ્રોટીન કરાવ્યું.
હે એવું છે?
હું શું લેવાય એટલે નીસો મારે.
ઈ અમે પાર્લરમાં ગયા હતા, મેકઅપ નો કરાવ્યો? કરાવ્યો છે આઈલાઇનર
કુદરતી.
નેચરલ કરાવ્યો છે, નેચરલ કા રાધા વાલો નવે. હવે જાઓ, ઘરવાળા વાટ જોવે છે.
જાવીને હવે બે 12:30 ના આવ્યા છીએ
હા ભવદીપભાઈ ખડકવા ગાડિયું.
આગળ તો તડકામાં ઘડીક
અને કેટલા વાગ્યા?
4, 4:30.
અમારા ભાણા ઘરમાં.
તો જો સુરભી પણ રેડી થઈ ગઈ. પિંકુ શો ફોટોશૂટ કરે છે ને આ બધા માવો ખાય. એ માવો ન ખવાય હવે.
કરું કરું
હે
માવા વગેરે હાલે.
એવું છે?
ભરી છે.
તો ચાલો, જો છોકરીઓ રેડી થઈ ગયું છે. લે લે રીધિ, જા હવે.
જાઉં છું આખું
કેટલી વાર પછી એવું છે?
હા.
તો જા હવે.
હાલો, કાલથી રાબેતા મુજબ થઈ.
ઓકે. અત્યારે જો મસ્ત મજાની એન્ટ્રી લઈ લીધી છે. આપણે લગ્નમાં આવી ગયા છીએ અત્યારે, કારણ કે જાન આવે છે. વાવ, નાઈસ. હે ને દેવેશ? જો કાલ રાસ ગરબાના ફોટા છે આ. તો ચાલો આપણે જઈએ. તો અત્યારે જો આપણે આવી ગયા છે મેરેજમાં. ચાલો ફટાફટ જઈએ. મંડપ જો અત્યારે મસ્ત મજાનું થઈ ગયું છે અને જમવાનું પણ રેડી થઈ ગયું છે. તો અત્યારે જમવા જવાનું છે. તો ચાલો, જાન તો હજી આવે છે. તો આ બહુ નાનું એવું આપણે માયરું માયરું જ કહેવાય ને, બહુ નાનું એવું છે પણ મસ્ત છે. લગ્નમાં આવ્યા ને તો welcome juice આવી ગયું. મામી, અય મામી, ઓછું પીજો, નથી પીવો? તો ચાલો જો જાનવ માંડવે. લે મામાની હોત આવી ગયા છે મામા તમે. સરસ. તો જાનમાં જ હા હતું હતું બે મા દીકરો ને બે સીવી. મામા મામા વહી જાવ. વરઘોડો જો આપણે માંડવે પહોંચી ગયો છે ને, તો અમે કીધું કે વરઘોડો તો પહોંચી ગયો, તો આપણે હવે જમવા બેસી જવી. તો આમ જો અમારી ટીમ બેસી ગઈ છે જમવા.
હાલો રબડી ખાવા.
લે એવું છે?
મરચાની કાચરી.
લે આને કાસરી બહુ મળી જાય, ક્યાં છે?
ના ભાતની બાજુ.
પણ મામી હજી, મામી તમે ભાત બાજુ નથી ગયા એટલે તમારે નો આવી.
આમ પણ ન્યાય બાજુ રોકાશું નથી કાઢ્યું. બિચારીને બિચારીને હક નહીં લેવા દે. આજ એના નથી ને એટલે એનો વારો છે. તો ચાલો જમી લે, એટલી બધી વસ્તુ છે. અને અમારા દેવાંશભાઈ તો સુઈ ગયા છે. તો ચાલો જમી લઈએ ફટાફટ.
મમ્મી, હું તો નથી.
જમીન આવ્યા ને તો અત્યારે પૌણેતર શરૂ થઈ ગયું છે. ગીત ગાય છે હવે આપણા કલાકાર આપણા. જો બધા બેઠા છે. ઓલ પર જાનડિયું, આ જાનડિયું છે ને ઓલ પર માંડવ્યું છે. તમારા જન શું છો?
વરાજાના ભાભી, ફઈના ભાણિયાનો.
એવું છે? ઓકે, તો આપણે અત્યારે જમી લીધું છે. થોડી વાર બેસીને પછી આપણે પણ ઘરે જઈએ હવે. તો પૌણેતર શરૂ થઈ ગયું છે. જો મેરેજમાં ગયા હતા ને તો અત્યારે આવી ગયા ઘરે. પિંકુના આંગળી મોવડાણી છે તો બા મડ ઉતારે છે. દેવાંશને ઉતારજો ને બા.
દેવાંશની જીભ મોવડાઈ.
તાર હું મોવડાઈ ગયું છે? જીભ જો તો બા ના રાખ જીભ આવા ઓલી બાજુ, તો બા ઉતાર દે મડ હારો. લે.
હા, નાખી દે.
એને મીઠું સારું લાગ્યું.
આગળ સાટી ગયો એકવાર.
સાટી ગયા આમાં લઈ.
થઈ ગઈ, ફેર પડ્યો.
લઈ તાણું.
ના ના.
હું હાર થઈ જાય.
કઈક વધારે થયું હોય બાપા.
તો જો આંગળી મોવડાઈ ગઈ છે તો દેવાંશને પણ મડ ઉતારવો હતો, પણ એને કઈ ઉતાર્યો નથી. તો ચાલો આપણે સનત્ય સુઈ જાય, કારણ કે બીપી લો જેવું થોડુંક થઈ ગયું છે. કાલ સવારે વહેલા ઉઠવાનું છે. તો ચાલો, આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા, મારા પેજને ફોલો કરવાનું પણ ન ભૂલતા. ચાલો મળીશું કાલે. જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.